નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
આંતરરાજ્ય મંદિર ચોરી કરતી ગેંગના સાગરીતોને ચોરી કરેલ ભગવાનની અમૂલ્ય મૂર્તિઓ તેમજ દાગીનાઓ સાથે ગણતરીના દિવસોમાં ઝડપી પાડતી મંદિર ચોરીના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગત તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ વેસુ પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ શૂન્ય શૂન્ય છ આઠ પચીસ શૂન્ય એક શૂન્ય ચાર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ એ મુજબનો ગુનો જાહેર થયેલ, જે ગુનામાં સંપ્રતિ પેલેસ સુડા ભવન વેસુના ભોયતળી આવેલ જૈન દેરાસરના પાઠશાળામાંથી તેમજ વેસુ ગામ મંદિર ફળિયામાં આવેલ આશા આશાપુરી માતાના મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાનની અમૂલ્ય મૂર્તિઓ, પંચધાતુનો મુગટ, છતર, ચાંદીની પાદુકા તેમજ મંદિરની દાનપેટીમાંથી રોકડ વગેરેની ચોરી કરી કોઈ અજાણ્યો ચોર ઇસમ ચોરી કરી નાસી ગયેલ હતા. સદર ગુનો દાખલ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગુનાની સ્થળ વિઝિટ કરી ગુનાનો ભેદ ઉકેલવાના પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. દરમિયાન આજ રોજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા બે આરોપી ભટ્ટી કાટિંગથી સરદાર માર્કેટ જતા રોડ પાસેથી પકડી પાડી ઘરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Surat સિટીમાં એકત્રીસમી જાન્યુઆરીએ વેસુ વિસ્તારમાંથી એક દેરાસર અને મંદિરમાંથી ચોરી થયેલી હતી અને મંદિરમાંથી ગર્ભગૃહમાંથી મૂર્તિઓ, પંચધાતુનો મુગટ, પાદુકા, દાનપેટી વગેરેની ચોરી કરી અને ભાગી ગયેલા હતા. આ જે ધાર્મિક સ્થળનો બનાવ હોય દેરાસર અને મંદિરનો, તો એને પ્રાયોરિટીમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આની તપાસ હાથ ધરવામાં આવેલી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમના પીએસઆઈ વિશાલ ધનગઢને એક ઇન્ફોર્મેશન મળી હતી કે રાજસ્થાન બાંસવાડાના રહેવાસી ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા જાતે મીણા અને મહેંદિયા ઉર્ફે ધર્મા સન ઓફ ધર્મા મીણા, આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને આ લોકો નાસી ગયેલા હતા. દરમિયાનમાં બાતમી આધારે ફરીથી સુરત શહેરમાં જ મંદિરને ટાર્ગેટ કરવા માટે આવતા બંને ભાઈઓને પકડી પાડવામાં આવેલા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો. અલગ અલગ મુગટ, ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશના જીરન, જે નીમચ જિલ્લાનું ગામ છે, ત્યાં એક પ્રખ્યાત હરકી ખ્યાલ બાલાજી સંકટમોચન મંદિરમાંથી પણ મુગટ, પાદુકા, છત્તર, દાનપેટી, આ અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી.